Audio Jungle.
અમદાવાદના જગન્નાથજી મંદિરથી દર વર્ષની જેમ આ વર્ષે પણ અષાઢી સુદ બીજના રોજ ભગવાન જગન્નાથજીની રથયાત્રા ધામધૂમથી નીકળવાની છે, ત્યારે કોઈ અનિચ્છનીય ઘટના ન બને અને શાંતિમય માહોલમાં રથયાત્રા નીકળી શકે તે માટે અમદાવાદ સેક્ટર વન અને પોલીસ કર્મચારીઓ દ્વારા રથયાત્રા રૂટ ઉપર ફૂટ પેટ્રોલિંગ હાથ ધરાયું હતું. અમદાવાદમાં રથયાત્રાને ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે એકસો સુડતાલીસમી રથયાત્રાના રૂટ ઉપર ફૂટ પેટ્રોલિંગ અને બુલેટ માર્ચ યોજાઈ હતી. માહિતી મુજબ ક્રાઇમ બ્રાન્ચ, સાયબર ક્રાઇમ અને એસઓજીએ ફૂટ પેટ્રોલિંગ હાથ ધર્યું હતું, જ્યારે અમદાવાદ શહેર પોલીસ દ્વારા ભગવાન જગન્નાથજીની રથયાત્રાના રૂટ ઉપર બુલેટ માર્ચ યોજાઈ હતી. આમ રથયાત્રાના પંદર કિલોમીટરના રૂટ ઉપર બુલેટ માર્ચ અને ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. ભગવાન જગન્નાથજીની એકસો સુડતાલીસમી રથયાત્રાને લઈને અમદાવાદમાં જમાલપુર જગન્નાથ મંદિર ટ્રસ્ટ અને વહીવટીતંત્ર દ્વારા પૂરજોશમાં તૈયારીઓ ચાલી રહી છે, જે હેઠળ રથયાત્રાના સંવેદનશીલ વિસ્તાર અને રૂટ ઉપર ક્રાઇમ બ્રાન્ચે foot patrolling, three D mapping, A I સહિત અનેક ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. રૂટની સાથે જ અલગ અલગ વિસ્તારોમાં પંદરસોથી વધુ સીસીટીવી કેમેરા, પોલીસ જવાનો પાસે પોકેટ કેમેરા, ડ્રોનનો પણ ઉપયોગ કરવામાં આવશે. મળતી માહિતી મુજબ મંદિર, સરસપુર અને પોળોના થ્રીડી મેપ બનાવવામાં આવશે. મોડી રાત્રે એકસો વીસ બાઇકો સાથે પણ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. અમદાવાદમાં યોજાનાર રથયાત્રાને અનુલક્ષી ક્રાઇમ બ્રાન્ચે સુરક્ષાની તૈયારીઓ શરૂ કરી છે. રથયાત્રા પહેલા જ પોલીસ ચાંપતી નજર રાખી રહી છે. ક્રાઇમ બ્રાન્ચે રથયાત્રાના રૂટ પરથી ડ્રોન કેમેરાથી સર્વેલન્સ કર્યું છે. જે વિસ્તારમાંથી રથયાત્રા પસાર થવાની છે એ તમામ વિસ્તારોનું નિરીક્ષણ કરવામાં આવ્યું છે.